હાલો, પાંચે પાંચ.
અડધા વીસ રૂપિયા.
પાંચે પાંચ.
પાંચે પાંચ નહીં, ચાર વીસ રૂપિયા લઈ ગયા.
પાંચે પાંચ.
એના વીસ રૂપિયા લઈ, વીસ રૂપિયા લઈ છે ને એક ના હા, એ અલગ
એના રોજ પાંચે બોલ્યો નહીં. હાલો
આના વીસ
હવે એક નંબર, એક નંબર, એક નંબર. એ દાદા બેન, વીસ રૂપિયા જ્યાં જાય છે. ચાલીસ રૂપિયા ભાઈ, પંચાવન ભાઈ. જેટલી લેવી એટલી એક લેવાની.
એક લેવાની બરોબર.
એક
એક વાત કરી, એક લેશું અમે.
હા, એક લેવાની, એક લેવાની.
એક લેવાની. હાલ પોણો હોય એક લેવાનો.
પંચોતેર.
ચાલી બરોબર
ભાઈ, જવા દે.
હા
તારું કામ નહીં.
હા, આરતી હોય ને, હા હા, ત્યાં જ નીકળતા જ મને નથી ખબર. હા.
એક લેવાની વાત છે તો હું ગમે તે લઉં.
હા, તે ત્યાં ક્યાંય મૂકી દે કે શું કરે?
એ દાદાબેન, એ દાદાબેન, ત્રીસ રૂપિયા જાય.
પૂછી દો તો ત્યાં મૂકી દે.
હવે તો મુન્ના મુન્નાભાઈ ના એકતા છે ને આપણે.
હા હા,
હાલો બેન, પાંત્રીસ રૂપિયા થયા. હે, ચાલીસ,
હમ હમ પૂછી જોઈએ.
પંચાવન,
એ અત્યારમાં જ નીકળે. હા, એમાં શું અત્યારમાં એને ઓલા કચરાની ઓલું હોય ને, એટલે મેં તમે હારે રાખો ને એમ.
હા, ઈ ભાઈ બાગ મેં કીધું બાસ વન ફોટો ચાલો.
અત્યારમાં મને લાગે છે એમ કે હું નીકળું છું, એના તો ઓલી ગાડીઓ આવી ગઈ હોય ને કચરાની, એટલે અહીંયા ઓલા હારે રહેવું પડે, આમ મોનિટરિંગ કરવું પડે.
દાદાબેન, હા. હાલો ભાઈ, પંચોતેર થાય ભાઈ.
પછી રાખે છે હારે એને, મેં તમે થેલી હારે રાખો ને.
હા, બોલો.
હમ
બે ચાર છ આઠ દસ લખ સિત્તેર રૂપિયા ઇકબાલ.
હા, તે એમ વાંધો નહીં.
હાલો હાલો ભાઈ, વીસ રૂપિયા, પચીસ રૂપિયા, વીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા.
ઇકબાલભાઈ દસ.
હા કે ના પાડો બેન?
એ કાંટે
હે, પિસ્તાલીસ રૂપિયા, પચાસ રૂપિયા.
નહીં બોલતા આપો ના ના, એને આપ મુનાને આપ ભાઈ.
અરે પંચાવન ઇકબાલ નો, પંચાવન પંચાવન.
કાલે આવશે, કાલ નહીં આવે યાર.
તારે બોલવું છે પંચાવન ઇકબાલ ના.
હા
કોની લખું? આ બે પચાસ રૂપિયા મુનો.
એ હાલો આયો. હલો, એ દાદાબેન, એ દાદાબેન, અહીંયા તો હો. હલો વીર.
એ હોની, આ દસ દસ ઇકબાલભાઈ ને આ બે મુનાભાઈ.
એ ઠાકરભાઈ,
આનો શું છે? હું ભણ્યા ભાઈ?
સારું.
આ બાર રૂપિયા વેચે બધા.
કાલ લઈને પમદી તમે તળાજા ગયા હતા
નથી, એ તો પૂરું થઈ ગયું.
હા
અને બપોર પછી હાલના નીકળ્યા હતા બે બે વાગ્યા આજુબાજુ.
હા
આ તો આમાંથી જે ઝીણા લીધા હોય ને ઈ છે.
મારી આંખું કામ કરે એવી. હેલ્મેટ ઓળખી ગયો કે મારી ગાડીની સાઈડ કાપી હતી, ક્યાં કાપી હતી?
પેલા તો પૂરા
રોલની અને ટીમાણીની વસાળે હોય મોટર બાંધેલી હતી ને ભાળી હોય
હા, મોટર બાંધી લખી.
ચીકામાં.
હા, શીખામાં
હા, શું ભલે મેં મોઢું ન જોયું હોય, મને ખબર હોય.
મેં ગાડી
હું તને કહું તો ઉભા રહે, એને
કોટડા ગયો હતો.
હું તો સાહેબ ઠાકર બાબા, તમે હાદે પાડ્યો છો, પણ તમારે હેલ્મેટ હોય ને એટલે નહોતું સાંભળ્યું.
હા,
હા, રેડી, હાલો.
મારે તો ઉતાવળ, બિહાર માલ લઈને પાછો વેચવાનો હતો, મોડું થઈ જાય.
તો પછી કહેવાનું જ ન હોય.
કોટડા ગયો હતો, લાપસી કરવા ગયો હતો.
હાલો, હવે કયો ભાવ, કયો ટોટલ મારી દે એટલે પૈસા આપી.
ત્યાં મારે ઓલા ખાડા કારીગર બે ને એ લાપસી કરવા ગયા એટલે
બાકી ઓળખી તો લાવ જ, તમારી આંખું તો એવી કામ કરે, એકવાર ગમે એને જોઈ લીધી શકલ.